નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. વિષય ગણિત ગમત, ધોરણ 1. આપણે આજે આઈડલમાં જે આગળ સમજ્યા હતા ત્યાર પછીનું પૂરશું. પાઠ નંબર 8મો, 21થી 50 સુધીની સંખ્યાઓ. હવે એમાં આપણે આગળ થોડું ઘણું પૂર્યું હતું, હવે ત્યાર પછીનું પૂરશું. સૌપ્રથમ તો કે 1થી 20 સુધીની સંખ્યાઓ, 21થી 30 સુધીની સંખ્યાઓ. ત્યાર પછી તો કે આપણે જે 21થી 30 સુધીની સંખ્યાઓ હતી એનો અભ્યાસ કર્યો અને તરત પછી આવતી સંખ્યાઓ, તરત પહેલાં આવતી સંખ્યાઓ અને વચ્ચેની સંખ્યાઓ. હવે ત્યાર પછી વાંચો અને લખો, દશક અને એકમ છે હવે આપણે સમજવાનું છે. તમારે પણ આઈડલમાં પૂરવાનું રહેશે. ચલો, 2 દશક અને 2 એકમ બરાબર 22. તો આપણે સામે લખવાનું 2 દશક અને 2 એકમ એટલે 22. 2 દશક અને 5 એકમ એટલે 25. 2 દશક અને 8 એકમ એટલે 28. 2 દશક અને 7 એકમ એટલે 27. 3 દશક અને 0 એકમ એટલે 30. જ્યારે 3 દશક આવી જાય ત્યારે એકમને ધ્યાનમાં રાખી અને આપણે સંખ્યા લખવી પડે. આગળ દશકની સંખ્યા બદલી ગઈ. ચલો, હવે એવી જ રીતે ઉદાહરણ પ્રમાણે જોડકા જોડો. ચલો, અહીં આપણે સમજીએ. 20 અને 3, 20 એટલે 3 એટલે કે 20માં દશકની સંખ્યા કઈ ગણશું આપણે? તો કે 20 એટલે કે 2 દશકની સંખ્યા અને 3 એટલે કે 3 એકમ. એવી રીતે 20 ને 3, તો એમાં 2 દશક અને 3 એકમ. હવે 20 અને 1, તો કે 2 દશક અને 1 એકમ. હવે 20 અને 9, તો કે 2 દશક અને 9 એકમ. ત્યાર પછી 20 ને 7, 2 દશક અને 7 એકમ. એવી જ રીતે આ બાજુ તમને એક ઉદાહરણ આપી દીધું છે કે 23, તો એમાં 2 દશક અને 3 એકમ. ત્યાર પછી 21 એટલે કે એમાં દશકની સંખ્યા 2 અને એકમની સંખ્યા 1. આ બાજુ તમને છૂટું આપી દીધું હતું કે 20 અને 7, 20 અને 9, પણ આ બાજુ તમને ડાયરેક્ટ સંખ્યા આપી દીધી છે. હવે એમાંથી તમારે દશકની સંખ્યા કઈ છે અને એકમની સંખ્યા કઈ છે તે શોધીને લખવાની છે. ત્યાર પછી 29 એટલે કે 2 દશક અને 9 એકમ. ત્યાર પછી 24 એટલે 2 દશક અને 4 એકમ. ચલો, ત્યાર પછી નીચે આપી દીધું છે કે હું 24 પછીની અને 26 પહેલાંની સંખ્યા છું. તો અહીંયા શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? 25 જવાબ આવશે. તો તમારે અહીંયા 25 લખવાના છે. ચલો, ત્યાર પછીના હવે પેજ ઉપર સમજીએ.
શું કીધું છે અહીં તમને કે 31થી 40 સુધીની સંખ્યાઓ. હવે અહીંયા આપણે 1થી 10, 11થી 20 અને 21થી 30 સુધીની સંખ્યાનો અભ્યાસ કર્યો. એમાં આપણે દશક અને એકમ વિશે જાણ્યું. ત્યાર પછી તો કે તરત પછી આવતી સંખ્યા, તરત પહેલાં આવતી સંખ્યા અને વચ્ચેની સંખ્યા સમજ્યા. ત્યારબાદ જોડકું જોડ્યું. તો હવે આપણે 31થી 40 સુધીની સંખ્યાઓ આજે સમજશું. ચાલો, અહીં તમને મણકા આપેલા છે, તો તમારે અહીં મણકામાં શું કરવાનું છે? પહેલાં તો આપણે ગણતરી કરશું. ત્રણ દશક, 31થી 40 સુધીની સંખ્યામાં દશકની સંખ્યા હવે ત્રણ આવશે. તો કે ત્રણ દશક અને એક એકમ હોય ત્યારે 31 થાય. એવી જ રીતે બીજું ત્રણ દશક અને બે એકમ તો 32. ત્રણ દશક અને ત્રણ એકમ, ત્રણ એકમ એટલે કે છૂટા મણકા આપેલા હોય એને આપણે એકમ કહી, અને જે 10 10ના જૂથ બનાવેલા હોય, 10ના એવા ત્રણ જૂથ, 10ના એવા ત્રણ જૂથ, એને આપણે દશક કહીશું. તો 10ના એવા ત્રણ જૂથ હોય ત્યારે દશકની સંખ્યા એટલે કે ત્રણ થશે. પછી જે એકમ એટલે કે છૂટા જેટલા મણકા આપણે આપેલા હોય એને આપણે એકમ કહીશું. ચલો, એવી જ રીતે ત્રણ દશક ને ત્રણ એકમ એટલે 33, ત્રણ દશક અને ચાર એકમ એટલે 34, ત્રણ દશક અને પાંચ એકમ એટલે 35 થશે. ત્યાર પછી એવી જ રીતે જ્યારે ત્રણ દશક અને છ એકમ આપેલા છે તો આપણે એને શું જવાબમાં લખશું? 36. હવે ત્રણ દશક અને સાત એકમ એટલે 37, ત્રણ દશક અને આઠ એકમ એટલે 38, ત્રણ દશક અને નવ એકમ એટલે 39 અને છેલ્લે 10 10ના એવા ચાર જૂથ એટલે કે 40ની ગણતરી કરશું. ચાલો, હવે ત્યાર પછી સમજીએ. ગણો અને ઉદાહરણ પ્રમાણે સંખ્યાઓ લખો. હવે અહીં તમારે પહેલાં શું કરવાનું છે? તો કે સંખ્યાઓને ગણવાની છે. ચલો ગણીએ. 10 10ની એવી પેન્સિલના તમને બોક્સનું જૂથ આપ્યું છે કે ત્રણ દશક અને ચાર છૂટી પેન્સિલ એટલે કે ચાર એકમ. તો તમારે અહીંયા તમને જવાબ આપેલો જ છે કે ત્રણ દશક ને ચાર એકમ એટલે 34 થાય. એવી જ રીતે અહીં ત્રણ દશક અને સાત એકમ એટલે કે છૂટી સાત પેન્સિલ, તો અહીં તમારે લખવાનું ત્રણ અને સાત બરાબર 37 જવાબ થશે. એવી જ રીતે ત્રણ દશક અને પાંચ એકમ એટલે કે ત્રણ છૂટા, પાંચ છૂટા અને ત્રણ દશક એટલે કે 35 જવાબ લખવાનો થશે. ત્યાર પછી અહીં નીચે ચલો, દશકની સંખ્યા ત્રણ અને છૂટી પણ પેન્સિલો ત્રણ એટલે ત્રણ દશક ત્રણ એકમ એટલે એને 33 કહીશું. હવે અહીં તમને છૂટી પેન્સિલો આપેલી નથી, ફક્ત એટલે ફક્ત ચાર બોક્સ આપેલા છે જેમાં 10 10ના પેન્સિલના જૂથ છે, એટલે કે ચાર દશક અને એકમની સંખ્યા તો કે 0, એટલે અહીં તમારે જવાબમાં 40 લખવાના રહેશે.
ત્યાર પછી 3 દશક અને 9 એકમ. ચલો, અહીં છૂટી પેન્સિલ 9 આપેલી છે, તો એનો જવાબ 39 થશે. આવી રીતે તમારે જવાબ લખવાના રહેશે. ચલો, હવે ત્યાર પછી આગળ સમજીએ. શું કીધું છે કે ખાલી બોક્સમાં સંખ્યા લખવા વસ્તુ ગણો અને જરૂરી હોય ત્યાં દોરો. અહીં તમને 3 દશકની પેન્સિલનું બોક્સ આપી દીધું છે દોરેલું, પણ એની બાજુમાં છૂટી પેન્સિલો દોરેલી આપી નથી, પરંતુ તમને જવાબ આપી દીધો છે કે 35 જવાબ એનો થાય. હવે તો 3 દશકની સંખ્યા 3 હોય, 3 બોક્સ છે એટલે દશકની સંખ્યા 3, એટલે દશક તો કે 3, તો 35 હોય તો એકમની સંખ્યા પહેલાં આપણે લખી નાખવાની. એકમની સંખ્યા શું થશે? તો કે 5 થશે. હવે 5 એકમ એટલે એના જવાબમાં તમારે કેટલી પેન્સિલો દોરવી પડશે? તો કે 5 પેન્સિલો દોરવી પડશે. તો અહીં તમને આરામથી સમજાઈ જશે કે આપણે કેટલી પેન્સિલો દોરવાની રહેશે. તો અહીં તમે 5 પેન્સિલ દોરશો અને પછી જવાબ લખશો. ત્યાર પછી 3 દશક એટલે કે 3 બોક્સ દોરેલા આપેલા છે અને 7 છૂટી પેન્સિલો, તો 7 છૂટી પેન્સિલો પણ દોરેલી આપેલી છે, એટલે નીચે 7 લખશું. અહીં 3 દશક અને 7 એકમ બરાબર 37 થાય. ત્યાર પછી 3 દશક 6 પેન્સિલ છૂટી, એટલે કે 3 દશક અને 6 એકમ બરાબર 36 થશે. હવે એવી જ રીતે અહીં 3 બોક્સ છે, તો 3 દશક અને 8 પેન્સિલ છૂટી જે તમને દોરેલી આપેલી નથી, પરંતુ તમારે ત્યાં 8 પેન્સિલ દોરવી પડશે. કઈ રીતે? તો કે અહીં તમને જવાબમાં 38 આપી દીધા છે. 38માં જ્યારે 3 દશક હોય તો એકમની સંખ્યા 8 થાય, એટલે તમારે 8 છૂટી પેન્સિલો દોરવાની રહેશે. તો અહીં તમે 8 પેન્સિલો દોરશો. ચલો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે જ્યાં જ્યાં પેન્સિલ દોરેલી નથી ત્યાં તમારે છૂટી પેન્સિલ દોરવાની છે. જ્યાં પણ પેન્સિલ દોરેલી નહીં હોય ત્યાં તમને જવાબ લખીને આપી દીધો હશે, એના આધારે તમે છૂટી પેન્સિલો દોરી શકશો. ચલો, અહીં તમને 3 દશક અને છૂટી પેન્સિલો કેટલી આપેલી છે? તો કે 9 પેન્સિલો આપેલી છે. તો 3 અને 9 39 જવાબ થશે. અહીં તમારે લખવાનું છે. એવી જ રીતે અહીં 3 દશક, 3 બોક્સ છે 10 10ના, એટલે 3 દશક, પરંતુ પેન્સિલ દોરેલી છે નહીં. અને અહીં જવાબ તમને આપી દીધો છે કે 34. તો 34માં જ્યારે 3 દશક હોય તો 4 એકમ હોય, એટલે 4 પેન્સિલો અહીં તમારે છૂટી દોરવાની રહેશે. 3 દશક અને 4 એકમ બરાબર 34. એવી જ રીતે અહીં 3 દશક અને 3 પેન્સિલ છૂટી આપી છે, એટલે 3 એકમ, તો 3 દશક ને 3 એકમ બરાબર 33 થશે. એવી જ રીતે 3 દશક અહીંયા આપ્યા છે અને 2 પેન્સિલો છૂટી આપી છે, તો કે 3 દશક અને 2 એકમ બરાબર કેટલા થશે? તો કે 32 જવાબ થશે.
ચાલો, હવે ત્યાર પછી શું કીધું છે? અહીં તમારે નીચે શું કરવાનું છે? સંખ્યા પૂર્ણ કરવાની છે, પરંતુ 31થી 40 સુધીની ખૂટતી સંખ્યાઓ લખો. અહીં 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39 અને 40 તમને પહેલી લાઈન આપેલી જ છે. ચલો, એવી જ રીતે હવે બીજી વખત તમારે લખવાની છે. અહીં આપણે જેવી રીતે લખીએ એવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારે પણ તમારી આઈડલ બુકમાં લખવાની રહેશે. હવે ત્યાર પછી ટ્રેનના ડબ્બામાં જવાબ લખો. જવાબ લખો એટલે કે ઉમેરીને લખવાના. 30 ને 8 એટલે કે 30 ને 8 આપણે સમજીએ કે 38 થતા હોય તો એવી રીતે અહીંયા જવાબમાં લખવાના રહેશે. જ્યારે દશકની સંખ્યા 3 અને એકમની સંખ્યા 8 હોય ત્યારે પણ 38 થાય. એવી જ રીતે 30 અને 8 એટલે 38. ચાલો, એવી જ રીતે 30 અને 6 એટલે 36. હવે 30 અને 7 એટલે 37. 30 અને 9 એટલે 39. હવે 30 અને 5 એટલે 35. ચલો વિદ્યાર્થી મિત્રો, આ થઈ આપણે સંખ્યાઓની ગણતરી. આના આધારે આપણે સંખ્યા સમજ્યા કે જેમાં 31થી 40 સુધીની સંખ્યાઓ આવતી હોય, એટલે કે તમારા અંકશાસ્ત્ર જે છે એ તમને પાકું થયું. ત્યાર પછી હવે શું કીધું છે કે તરત પછીની સંખ્યાઓ લખો. અહીં આપણે આગળ પણ સમજ્યા તરત પછીની સંખ્યાઓ, પણ તેમાં શું હતું તો કે 21થી 30 સુધીની સંખ્યાઓ હતી, પરંતુ અહીં તમને 31થી 40 સુધીની સંખ્યાઓ આપી હશે. ચલો, પહેલાં તમને 34 સંખ્યા આપી દીધી છે, તો એના પછી તમે શું લખશો? 35. એવી જ રીતે 37 સંખ્યા આપી છે તો શું લખશો? 38. એવી જ રીતે 39 સંખ્યા આપી છે તો શું લખશો? 40. એવી જ રીતે 33 આપ્યા છે તો શું લખશો? 34. હવે અહીં તરત પહેલાંની સંખ્યા લખવાની છે. ચલો, 36 આપ્યા છે તો 36 પહેલાં કઈ સંખ્યા આવે? તો 35. હવે 40 આપ્યા છે તો 40 પહેલાં કઈ સંખ્યા આવે? 39. હવે 33 આપ્યા છે તો 33 પહેલાં કઈ સંખ્યા આવે? તો 32. એવી જ રીતે 37 આપ્યા છે તો 37 પહેલાં કઈ સંખ્યા આવે? 36. ચલો, આ થઈ પહેલાંની સંખ્યા. હવે તમારે લખવાની છે વચ્ચેની સંખ્યાઓ લખો. અહીં 34, 35 અને 36. તો વચ્ચેની સંખ્યા છે એ આપણે આવશે 35. કઈ રીતે? તો કે 34 અને 36 તમને આપી દીધા છે અને એમાં તમારે વચ્ચેની સંખ્યા એટલે કે 35 લખવાના રહેશે.
એવી જ રીતે 38 અને 40 આપી દીધા છે, તો તમારે વચ્ચે લખવાના રહેશે, 39 થશે. જે વચ્ચે સંખ્યા આવતી હોય એ આપણે લખવાની છે. ત્યાર પછી 33 અને 35, તો 33 પછી 34 સંખ્યા આવે. ત્યાર પછી 37 અને 39, તો વચ્ચે કઈ સંખ્યા આવશે? 37 પછી 38. આ થઈ વચ્ચેની સંખ્યાઓ. તો તમારે પણ હોમવર્કમાં સારા અક્ષરે આ બધી સંખ્યાઓ લખી અને આઈડલ બુક પૂરવાની રહેશે. ચલો, ત્યાર પછીનું હવે જે છે વાંચો અને લખો. ચલો, તેમાં તમારે શું કરવાનું છે કે 3 દશક અને 3 એકમ એટલે 33. તો અહીં તમને 3 દશક અને 3 એકમ એટલે 33 થાય. એવી જ રીતે 3 દશક અને 6 એકમ એટલે 36, 3 દશક અને 2 એકમ એટલે 32. એવી જ રીતે 3 દશક અને 5 એકમ એટલે 35. હવે 3 દશક અને 1 એકમ એટલે 31 જવાબ થશે. એવી જ રીતે જોઈને વાંચો અને ફક્ત લખવાનું છે. તમારે એમાં કાંઈ ફરીથી લખવાનું છે, ફક્ત ફક્ત જવાબ કાંઈ લખવાના નથી. નવેસરથી સારા અક્ષરે લખો. હવે જોડકું જોડો. 30 ને 1 એટલે કે 3 દશક અને 1 એકમ, તો એની સામે આપણે જોડકું જોડશું. એવી જ રીતે 30 ને 3, તો એ 3 દશક અને 3 એકમ. ચલો, એના પછી 30 ને 6 એટલે કે 3 દશક ને 6 એકમ. 30 ને 4 એટલે કે 3 દશક 4 એકમ. 30 ને 8 એટલે 3 દશક અને 8 એકમ. ચાલો, આ થયું તમને 30 ને 6, 30 ને 4, 30 ને 8 એવી રીતે આપ્યું હતું. હવે તમને સામે તો કે સંખ્યા આપી દીધી. 30 ને 6 કેટલા થાય? તો કે 36. તો સામે એ સંખ્યા ગોતીને આપણે જોડકું જોડવાનું. જેમ કે 36 હોય તો 3 દશક અને 6 એકમ. એવી જ રીતે 38 છે તો 3 દશક અને 8 એકમ એટલે કે 30 ને 8. હવે 34 છે તો 3 દશક અને 4 એકમ. 31 છે એ તમને આપેલું જ છે જવાબમાં, તો કે 3 દશક અને 1 એકમ. ત્યાર પછી 33 છે તો 3 દશક અને 3 એકમ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે જોડકું જોડવાનું છે. હવે અહીં ગણો અને કહો. 32 પછીની અને 35 પહેલાંની બે સંખ્યાઓ કઈ કઈ હશે? ચલો, 32 પછી કઈ સંખ્યા આવે? તો કે 33 અને 34. હવે એ બે સંખ્યા 35 પહેલાં આવે છે કે નહીં એ તમારે જોઈને લખવાનું. તો કે હા, આવે છે, સાચું છે. તો આપણે ખાનામાં લખશું 33 અને 34, જે 32 પછી આવે છે અને 35 પહેલાંની બે સંખ્યાઓ છે. તો આવી રીતે નીચે બે ખાનામાં તમારે 33 અને 34 લખવાનું રહેશે. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધીનું તમારે આઈડલમાં હોમવર્ક પૂરવાનું રહેશે. સારા અક્ષરે નિરાતે હોમવર્ક કરવાનું રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.